અમે આવી ગયા છીએ ચેહર માતાજીના મંદિરે તેરવાડા. આ અમારે શું કહેવાય અજીતભાઈ છે.
લા આ લેવાનું છે તે નહીં મારે એકલા લેવાનું.
હમ
જય માતાજી.
ઓલું મંદિર
જય માતાજી. અને પાછળ જોઈ શકો છો બધું વાતાવરણ.
શું છે?
હવે જઈ રહ્યા છીએ વગર.
હમ અહીંયાથી જઈએ છીએ અમે શૂટિંગ માટે. ત્યાં જઈને શૂટિંગ કરશું આપણે વિડીયોનું.
ચાર્જિંગ નહીં બાળું, વિડીયો સ્ટેપ બનાવ્યો.
હમ હા હા રેડી. આપણે હવે જઈશું શૂટિંગ માટે. ચણી હાય કરી દો. કેટલી હાય કરો કે લ્યા સાવા કરજો તમે.
એટલે હાઈ લાઈક કરે.
અહીંયા કેનલ ઉપર આવી ગયા છે.
મારા લે.
કેનલ આ કેનલ ઉપર આવી ગયા છે.
હા, આવી ગયા તમે.
હવે આપણે અહીંયાથી હા લે આ સાયકલ ને મિત્ર કેવી શણગારી છે જોઈ શકો છો.
હા, બેટા સાયકલ કરી જોઈ તું.
હા હાય કરી દે મિત્ર.
હાય કરી દે. હા, રેડી લ્યો.
હા સબસ્ક્રાઇબ કરો છો કે એટલે વ્લોગ બનાવ્યો રો પડા છું. હા હવે અમે જઈ રહ્યા છીએ અહીં શૂટિંગ માટે, બરોબર? Ogad ni thali. તો ચલો આગળ મળશું. આપણે અહીંયા થળી પહોંચી ગયા છીએ.
પહોંચ ગયા.
હમ હવે જઈશું આપણે દર્શન કરવા માટે.
હવે ચાલો દર્શન કરવા અંદર.
આ છે મંદિરનો ગેટ, જોઈ શકો છો. જો બહારનું વાતાવરણ છે.
લે ચા કના આયા?
આપણે આવી ગયા છે અહીંયા મંદિરે પહોંચી ગયા છીએ થળીમાં.
હા, થાળીમાં હેડો આગળ હેડો.
જો અહીંયા અહીંયા માનતા તમે રાખો, અહીંયા એક રૂપિયો છોતાડો તો તમારે હગાઈ થઈ જાય છે. જે માનતા રાખો એ તમારી પૂર્ણ થાય છે, બરોબર? અહીંયા રૂપિયો છોતાડો તો બહુ સારી મળે. હાલો આપણે હવે નીકળી ગયા છે અહીંયા. તો મિત્રો જોઈ શકો છો આ છે મંદિર પાછળના ભાગનું. તો હવે આ છે ગેટ છે. જો છે બહારનું વાતાવરણ. અહીંયા સમાધિ લીધેલી છે, જોઈ શકો છો તમે. દર્શન કરીને નીકળી ગયા છે બહાર. બહાર આવી ગયા છે, જોઈ શકો છો. આ છે બધું વાતાવરણ બહાર. ઓકે, ડુંગરા બાજુ અહીંયા છે અલગ અલગ ડુંગરા, જોઈ શકો છો ડુંગરા ડુંગરો.
આ જુઓ, આ છે ડુંગરો, પણ આ બસ રે, આ છે ડુંગરો.
અહીંયા છે ભાઈબંધ નાનો મિત્ર. મિત્ર હાય કરી દે. ધોણી હેડે છે મિત્રો.
ચલો હાય.
મિત્રો, અમે તમારા મોટા બેન ફેન છીએ.
કાંકરેચ્યુલેશન, આપણે એક ફ્રેન્ડ મળી ગયા છે, સબસ્ક્રાઇબ મળી ગયા છે.
એક ફોટો સેલ્ફી.
આ સેલ્ફી લેવા માંગે છે, એક સેલ્ફી ક્લિક કરી લીધી. રેડી? બરોબર થઈ ગઈ ભાઈ, નીકળો.
અને અમે
હેલો ઓ મિત્રો, આ બીજા ફ્રેન્ડ મળી ગયા છે. કોંગ્રેચ્યુલેશન મિત્રો.
કોંગ્રેચ્યુલેશન, લાઈક કરી નાખજો ભાઈ.
રેડી રેડી. લાઈક ફોલો કરજો, કોમેન્ટ કરજો, જે કરવું કરજો, બરોબર?
ફોલો ના આવે ભાઈ, પણ સબસ્ક્રાઇબ આવે.
એ સબસ્ક્રાઇબ કરજો. સોરી સોરી ભૂલી ગયા મિત્રો, ઇન્સ્ટાગ્રામ નું યાદ રહી ગયું ને એટલે.
ચાલો બીડું બનાય.
રેડી.
હા, અમે શું કરતા હશે?